નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની સ્વઅધ્યયન પોથીનો જે ભાગ 6 છે તે ભાગ 6ની અંદર આપણને જે પ્રકરણ નંબર 9 આપેલું છે માપન, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે સ્વઅધ્યયન પોથીની અંદર ધોરણ 8નો આ જે ભાગ 6 છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર 9 માપન. ચાલો, એમાં અધ્યયન નિષ્પત્તિ, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન આપેલું છે. તો જોઈએ પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, જે સમઘનની બાજુની લંબાઈ 3x હોય તેનું કદ કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, 27xનો ઘન. બીજું, જો સમઘનનું કદ 64 સેન્ટીમીટરનો ઘન હોય તો તેનું પૃષ્ઠફળ કેટલું હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, 96 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્રીજું, 4 સેન્ટીમીટર બાજુની લંબાઈ ધરાવતા સમઘનના 1 સેન્ટીમીટર લંબાઈ ધરાવતા સમઘન ટુકડા કરવામાં આવે તો મૂળ સમઘન અને નવા બનેલા બધા સમઘનના પૃષ્ઠફળનો ગુણોત્તર કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, 1:4. ત્યાર પછી ચોથું, જો કોઈ નળાકારની ઊંચાઈ ચોથા ભાગની કરવામાં આવે અને તેની ત્રિજ્યા બમણી કરવામાં આવે તો નીચેનામાંથી શું સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, નળાકારના કદમાં કોઈ પણ ફેરફાર થશે નહીં. પાંચમો સવાલ, એક ગોડાઉનનું પરિમાણ 40 મીટર, 25 મીટર અને 10 મીટર છે. જો તેમાં 2 મીટર ગુણ્યા 1.25 મીટર ગુણ્યા 1 મીટર પરિમાણ ધરાવતા ખોખા મૂકવામાં આવે તો કેટલા ખોખા મૂકી શકાય? તો જવાબ આવશે વિકલ્પ સી, 4000. ત્યાર પછી છઠ્ઠું, જો નળાકારની ત્રિજ્યા 3 ગણી કરવામાં આવે તો પણ તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બદલાતું નથી, તો તેની ઊંચાઈ કેટલી હશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ત્રીજા ભાગની. સાતમો સવાલ, 20 સેન્ટીમીટર બાજુની લંબાઈ ધરાવતા સમઘનને 2 મીટર લંબાઈ ધરાવતા મોટા બોક્સમાં મૂકવામાં આવે તો કેટલા સમઘન મૂકી શકાય? તો જવાબ આવશે વિકલ્પ સી, 1000. ત્યાર પછી આઠમો, જો નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈ સમાન હોય તો તે નળાકારનું કદ કેટલું થશે? તો જવાબ આવશે વિકલ્પ સી, પાઈ આરનો ઘન. ત્યાર પછી નવમું, જો એસી બરાબર 6 સેન્ટીમીટર અને બી બરાબર 4 સેન્ટીમીટર હોય તો સમબાજુ ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, 24 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી દસમું, જો કોઈ બે સમઘનના કદનો ગુણોત્તર 1:64 હોય તો તેમના પૃષ્ઠફળનો ગુણોત્તર કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, 1:16.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં 11મી ખાલી જગ્યા, જો સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોનું માપ બમણું કરવામાં આવે તો તેના ક્ષેત્રફળનું માપ મૂળ ક્ષેત્રફળ કરતાં ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે 4 ગણું. 12મો સવાલ, જો કોઈ સમઘન એચ ઊંચાઈ ધરાવતા નળાકારમાં બંધ બેસતો આવી જાય તો તે સમઘનનું કદ ખાલી જગ્યા અને તેનું પૃષ્ઠફળ ખાલી જગ્યા થાય. તો એચ ક્યુબ અને 6 એચનો સ્ક્વેર. 13મો સવાલ, જો કોઈ નળાકારની ત્રિજ્યા અડધી કરવામાં આવે તો તેનું કદ તેના મૂળ કદ કરતાં ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે ચોથા ભાગનું. 14મું, એ લંબાઈ ધરાવતા સમઘનમાં બંધ બેસતો હોય તેવા નળાકારનું કદ ખાલી જગ્યા થાય. તો પાઈ એનો ક્યુબના છેદમાં 4. 15મો સવાલ, એલ લંબાઈ ધરાવતા સમઘનના દરેક પૃષ્ઠનો આકાર ખાલી જગ્યા અને ક્ષેત્રફળનું ખાલી જગ્યા માપ હોય. તો અહીંયા જવાબ આવશે ચોરસ અને અહીંયા એલ સ્ક્વેર. ત્યાર પછી 16મું, એચ ત્રિજ્યા અને આર ઊંચાઈ ધરાવતા નળાકારનું કદ ખાલી જગ્યા હશે. તો પાઈ એચનો સ્ક્વેર આર. ત્યાર પછી 17મો સવાલ, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ખાલી જગ્યા ખાલી જગ્યા. તો વિકર્ણ ગુણ્યા વિકર્ણ. 18મો સવાલ, ઓરડાનું ખાલી જગ્યા પૃષ્ઠફળ. તો કે પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર તેની ચારેય દિવાલોનું ક્ષેત્રફળ. ત્યાર પછી 19મો સવાલ, બે નળાકારનું કદ સમાન છે અને તેની ઊંચાઈનો ગુણોત્તર 1:9 છે તો તેમની ત્રિજ્યાનો ગુણોત્તર ખાલી જગ્યા થશે. તો જવાબ આવશે 3:1. 20મો સવાલ, બે નળાકારનું કદ સમાન છે અને તેમની ત્રિજ્યાનો ગુણોત્તર 1:6 છે તો તેમની ઊંચાઈનો ગુણોત્તર ખાલી જગ્યા થશે. તો જવાબ આવશે 36:1. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં 21મો સવાલ, 5 સેન્ટીમીટર બાજુની લંબાઈ ધરાવતા સમઘનના 1 સેન્ટીમીટર લંબાઈના સમઘન ટુકડા કરવામાં આવે તો મૂળ સમઘન અને નવા બનેલા બધા સમઘનના પૃષ્ઠફળોના સરવાળાનો ગુણોત્તર કેટલો થશે? તો જો A1 બરાબર 5 છે અને A2 બરાબર 1 છે તો સમઘનની સંખ્યા બરાબર A1નો ક્યુબના છેદમાં A2નો ક્યુબ, એટલે કે 5 ગુણ્યા 5 ગુણ્યા 5 અને અહીંયા 1 ગુણ્યા 1 ગુણ્યા 1, એટલે જવાબ આવશે 125. હવે ગુણોત્તર આપણે શોધવાનો છે, તો ગુણોત્તર એટલે કે 6A1નો સ્ક્વેરના છેદમાં 125 ગુણ્યા 6A2નો સ્ક્વેર, એટલે કે અંશમાં છે 6A1નો સ્ક્વેર એટલે કે 6 ગુણ્યા 5 ગુણ્યા 5 અને છેદમાં 125 ગુણ્યા 6 ગુણ્યા 1 ગુણ્યા 1. હવે અહીંયા જો 125 એટલે 25 ગુણ્યા 5, તો અહીંયા 6 6 ઉડી જશે અને અહીંયા 25 એટલે કે આ 5 અને 5 ઉડી જશે, તો અંશમાં વધ્યા 1 અને છેદમાં છે 5, તો આપણો 1ના છેદમાં 5 એટલે કે ગુણોત્તર થઈ જશે 1:5. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 22. ચોરસ કાગળના ટુકડાને તેની બાજુએથી વાળીને નળાકાર બનાવવામાં આવે તો નળાકારના પાયાની ત્રિજ્યા અને ચોરસની બાજુના માપનો ગુણોત્તર કેટલો થાય? તો નળાકારના તળિયાનો પરિઘ બરાબર ચોરસની બાજુ એટલે કે 2 પાય આર બરાબર એલ, આરના છેદમાં એલ બરાબર 1ના છેદમાં 2 પાય એટલે કે આર જેમ એલ બરાબર 1 જેમ 2 પાય. ત્યાર પછી છે 23મો સવાલ, સુથાર 13,400 સેન્ટીમીટર સેન્ટીમીટરના ઘન કદનું બોક્સ બનાવે છે. તેના પાયાનું ક્ષેત્રફળ 670 સેન્ટીમીટરનો ક્યુબ હોય તો બોક્સની ઊંચાઈ શોધો. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે લંબઘનનું ઘનફળ આપણને આપેલું છે 13,400, લંબાઈ છે 670, બી આપણને નથી આપ્યો અને એચ સોરી લંબાઈ ગુણ્યા પહોળાઈ જે છે તે 670 આપણને આપેલી છે અને એચ આપણે શોધવાનો છે. ચાલો, 670 બરાબરની આગળ આવે તો છેદમાં જશે, એટલે 13,400ના છેદમાં 670, એટલે મીંડું મીંડું જશે, 20 ગુણ્યા 67, 67 67 ઉડી જશે, એટલે એચ બરાબર 20 સેન્ટીમીટર. ત્યાર પછી છે 24મો સવાલ. એક લંબઘન બોક્સના પરિમાણ 5:4:3ના પ્રમાણમાં છે, તેને બહારથી રંગવાનો ખર્ચ રૂપિયા 5 પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર પ્રમાણે રૂપિયા 11,750 થાય છે. તો લંબઘનના પરિમાણના માપ શોધો. તો લંબાઈ બરાબર 5x, પહોળાઈ બરાબર 4x, ઊંચાઈ બરાબર 3x. 5 રૂપિયા ખર્ચ થાય તો પૃષ્ઠફળ બરાબર 1 ચોરસ સેન્ટીમીટર. તો 11,750 રૂપિયા ખર્ચ થાય તો કેટલો? તો 11,750ના છેદમાં 5, એટલે જવાબ આવશે 2350 ચોરસ સેન્ટીમીટર. હવે આપણે જોઈએ લંબઘનનું પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા બી ગુણ્યા એચ ગુણ્યા એચ ગુણ્યા એલ. તો લંબઘનનું પૃષ્ઠફળ છે 2350 બરાબર 2, અહીંયા 2ના 2 આવશે, બરાબર એલ ગુણ્યા બી એટલે કે 20 એક્સનો સ્ક્વેર, 20 એક્સનો સ્ક્વેર ગુણ્યા બી એચ પ્લસ 12 એક્સનો સ્ક્વેર પ્લસ 15 એક્સનો સ્ક્વેર. ચાલો, હવે અહીંયા 2350 બરાબર 2 ગુણ્યા, અંદર તમે જોશો તો બધાનો આપણે સરવાળો કરીએ એટલે 47 એક્સનો સ્ક્વેર, એલ બી આપણને 20 એક્સનો સ્ક્વેર આપેલા છે, બી એચ 12 એક્સનો સ્ક્વેર છે, એચ એલ જે છે તે 15 એક્સનો સ્ક્વેર, એટલે કે આપણે બધાની અંદર સરવાળો કરીએ એટલે 47 એક્સનો સ્ક્વેર થશે. તો 2350 બરાબર 94 એક્સનો સ્ક્વેર. તો 2350ના છેદમાં 94 બરાબર એક્સનો સ્ક્વેર, 94 બરાબરની આગળ આવ્યો તો 25 ગુણ્યા 94 થશે 2350, એટલે 94 94 ઉડી જશે, તો એક્સનો સ્ક્વેર બરાબર 25, એટલે એક્સનું મૂલ્ય આપણને 5 મળ્યું, બરાબર. અહીંયાથી સ્ક્વેર છે અને અહીંયા 25 છે, તો એક્સનું વર્ગમૂળ આપણે કાઢીએ એટલે 5 થશે. ચાલો, તો એલ આપણે 5 એક્સ ધાર્યા હતા, એમાં એક્સની કિંમત આપણે 5 મૂકીએ તો 5 ગુણ્યા 5 એટલે કે 25 સેન્ટીમીટર. બીનું મૂલ્ય આપણે 4 એક્સ ધાર્યું હતું, એમાં એક્સનું મૂલ્ય આપણે 5 મૂકીએ તો 4 ગુણ્યા 5 એટલે કે 20 સેન્ટીમીટર. એચનું મૂલ્ય આપણે 3 એક્સ ધાર્યું હતું, એમાં એક્સનું મૂલ્ય આપણે 5 લઈએ તો 3 ગુણ્યા 5 એટલે કે 15 સેન્ટીમીટર. ત્યાર પછી છે 25મો સવાલ. એક પાણીથી ભરેલા લંબઘન હોજની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે 7 મીટર, 6 મીટર અને 15 મીટર છે, તો તેમાંથી 8400 લીટર પાણી કાઢી નાખવામાં આવે તો પાણીની સપાટીમાં કેટલો ઘટાડો થાય? તો કાઢી નાખેલ પાણી બરાબર 8400 લીટર, 8400ના છેદમાં 1000, બે મીંડા બે મીંડા ઉડી જશે, 84ના છેદમાં 10 એટલે 8.4 મીટરનો ઘન. એક ઘન મીટર બરાબર 1000 લીટર, તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. આપણે સૂત્ર મૂકીએ તો 7 ગુણ્યા 6 એટલે કે જવાબ આવશે 42 મીટરનો સ્ક્વેર. હવે પાણીની સપાટીમાં થયેલ ઘટાડો બરાબર 8.4ના છેદમાં 42 એટલે કે 84ના છેદમાં અહીંયાથી પોઈન્ટ દૂર કરીએ તો 420, એટલે 42 ગુણ્યા 2 ને 42 ગુણ્યા 10, 42 42 ઉડી જશે એટલે 2ના છેદમાં 10, તો જવાબ આપણો થઈ જશે 0.2 મીટર.
ત્યાર પછી છે 26મો દાખલો. લંબચોરસ કાગળને બે અલગ અલગ બાજુએથી વાળીને બે અલગ અલગ નળાકાર બનાવવામાં આવે છે. જો લંબચોરસ કાગળનું માપ 44 સેન્ટીમીટર ગુણ્યા 33 સેન્ટીમીટર હોય તો બંને રીતે બનતા નળાકારના કદ શોધો. એચ બરાબર 44 સેન્ટીમીટર, પરિઘ બરાબર 33 સેન્ટીમીટર, પરિઘ બરાબર 2 પાય આર. પરિઘ છે આપણો 33, બરાબરની નિશાની 2, પાઈની કિંમત 22ના છેદમાં 7, આર એટલે આર. ચાલો, હવે આપણે અહીંયા આરનું મૂલ્ય શોધવાનું છે, બરાબર? તો અહીંયા 33 અને 7નો ગુણાકાર થશે અને 22 ગુણ્યા 2 છેદમાં જશે. હવે અહીંયા છેદ ઉડાડે તો 11 તેરી 33, 11 દુ 22, 11 11 ઉડી જશે. અંશમાં વધ્યા 7 ગુણ્યા 3 એટલે 21 છેદમાં 2 ગુણ્યા 2 એટલે કે 4. તો આર બરાબર 21ના છેદમાં 4. નળાકારનું ઘનફળ બરાબર પાઈ આરનો સ્ક્વેર એચ. પાઈનું મૂલ્ય છે 22ના છેદમાં 7 ગુણ્યા આરનો સ્ક્વેર એટલે કે 21ના છેદમાં 4 ગુણ્યા 21ના છેદમાં 4 ગુણ્યા એચ એટલે કે 44. તો 22 એટલે કે 11 ગુણ્યા 2, તો અહીંયા 2 2 ઉડી ગયા, 7 તેરી 21, તો 7 7 ઉડી ગયા, 44 એટલે કે 11 ચોક 44, એટલે અહીંયા 4 4 ઉડી ગયા. ચાલો, તો અંશમાં વધ્યા 11 ગુણ્યા 21 ગુણ્યા 3 ગુણ્યા 11 અને છેદમાં 2, એટલે 7623ના છેદમાં 2, એટલે જવાબ આવશે 3811.5 સેન્ટીમીટરનો ઘન. તો એચ બરાબર 33 સેન્ટીમીટર, પરિઘ બરાબર 44 સેન્ટીમીટર, પરિઘ બરાબર 2 પાઈ આર. 44 બરાબર 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા આર, એટલે કે આર બરાબર 44 ગુણ્યા 7ના છેદમાં 2 ગુણ્યા 22. તો અહીંયા 22 ગુણ્યા 2 એટલે 22 22 ઉડી જશે, 2 2 ઉડી જશે, આર બરાબર 7. તો નળાકારનું ઘનફળ બરાબર પાઈ આરનો સ્ક્વેર એચ. પાઈનું મૂલ્ય છે 22ના છેદમાં 7 ગુણ્યા આરનો સ્ક્વેર એટલે કે 7 ગુણ્યા 7 અને એચ એટલે કે 33. તો 7 7 ઉડી જશે એટલે 22 ગુણ્યા 7 ગુણ્યા 33, એટલે જવાબ આવશે 5082 સેન્ટીમીટરનો ઘન. ત્યાર પછી છે 27મું. ચોરસ અને લંબચોરસ પૈકી ચોરસની લંબાઈ 30 સેન્ટીમીટર છે, જ્યારે લંબચોરસની લંબાઈ 50 સેન્ટીમીટર છે. જો બંનેની પરિમિતિ સમાન હોય તો કઈ આકૃતિનું ક્ષેત્રફળ વધારે હશે, કેટલું? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચોરસનું 400 સેન્ટીમીટરનો સ્ક્વેર. ચાલો, ત્યાર પછી છે 28મો દાખલો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આકૃતિ આપેલી છે. આપેલ સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર નીચે આપેલ પૈકી કયું નથી? તો જવાબ આવશે વિકર્ણના ગુણાકાર જેટલું. ત્યાર પછી છે 29મો દાખલો. નીચેનામાંથી કઈ આકૃતિ સમલંબ ચતુષ્કોણની નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી. ત્યાર પછી 30મું, મુક્ત જવાબી પ્રશ્ન. આપેલ બહુકોણનું ક્ષેત્રફળ મેળવવા માટે બહુકોણને ત્રિકોણ અને ચતુષ્કોણમાં શક્ય તેટલી વધુ રીતે વિભાજિત કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે આકૃતિ દોરી શકીએ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વઅધ્યયન પોથી આવી છે તે નવી સ્વઅધ્યયન પોથીના દરેક ભાગના દરેક પાઠના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ દરેકે દરેક સ્વઅધ્યયન પોથીઓ જે છે તેના દરેક પાઠના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, ત્યાં પણ તમને નિયમિત રીતે લિંક મળતી રહેશે.
ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર સીડી અને બીસી બરાબર એડી છે, તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ બી, 36 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી બીજું, એક સમલંબ ચતુષ્કોણની પરિમિતિ 52 સેન્ટીમીટર છે, તેની સમાંતર ન હોય તેવી બાજુઓ સમાન છે અને તેની લંબાઈ 10 સેન્ટીમીટર તથા ચતુષ્કોણની ઊંચાઈ 8 સેન્ટીમીટર છે, તો આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ હશે. જવાબ આવશે વિકલ્પ સી, 128 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી ત્રીજો દાખલો, બે નળાકારની ત્રિજ્યાઓ 1:2ના પ્રમાણમાં અને ઊંચાઈ 2:3ના પ્રમાણમાં હોય તો તેનું કદ પ્રમાણમાં હશે. તો જવાબ આવશે વિકલ્પ એ, 1:6. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ ગણતરી કરો. એમાં ચોથું, સમઘનના સામસામેના પૃષ્ઠનું ક્ષેત્રફળ ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે સમાન. પાંચમું, આર ત્રિજ્યા અને એચ ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર. તો જવાબ આવશે 2 પાઈ આર એચ. છઠ્ઠું, આર ત્રિજ્યા અને એચ ઊંચાઈ ધરાવતા નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ, તો 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. સાતમું, કોઈ પણ પદાર્થે રોકેલી જગ્યાને તે પદાર્થનું ખાલી જગ્યા કહેવાય. તો જવાબ આવશે કદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણતરી કરો. એમાં આઠમો દાખલો, એક ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે 4.5 મીટર, 3 મીટર અને 3.5 મીટર છે. જો તેને પ્લાસ્ટર કરવાનો ખર્ચ 8 રૂપિયા પ્રતિ મીટર હોય તો તેની દિવાલ અને છતને પ્લાસ્ટર કરવાનો કુલ ખર્ચ શોધો. તો દિવાલનું ક્ષેત્રફળ બરાબર 2H કૌંસમાં એલ વત્તા બી કૌંસમાં પ્લસ એલ બી. હવે એમાં કિંમત મૂકીએ તો 2 ગુણ્યા 3.5 કૌંસમાં એલની કિંમત 4.5 પ્લસ બીની કિંમત 3 પ્લસ એલ ઇન્ટુ બી એટલે કે 4.5 ગુણ્યા 3. તો 2 ગુણ્યા 3.5 એટલે 7, 4.5 વત્તા 3 એટલે ગુણ્યા 7.5 અને 4.5 ગુણ્યા 3 એટલે કે 13.5. 7 ગુણ્યા 7.5 એટલે કે 52.5 પ્લસ 13.5 એટલે કે 66 મીટરનો સ્ક્વેર. ચાલો હવે ખર્ચ આપણે શોધીએ તો 1 મીટર પ્લાસ્ટર કરવાનો ખર્ચ જે છે તે 8 રૂપિયા છે. તો 66 મીટર પ્લાસ્ટર કરવાનો ખર્ચ કેટલો? તો 66 ગુણ્યા 8 એટલે 528 રૂપિયા. તેથી છતને પ્લાસ્ટર કરવાનો ખર્ચ 528 રૂપિયા થશે. ત્યાર પછી છે દાખલા નંબર 9, એક નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈનો ગુણોત્તર 3:2 છે અને તેનું કદ 19,404 સેન્ટીમીટરનો ઘન છે, તો તેની ત્રિજ્યા અને ઊંચાઈ શોધો. તો આરના છેદમાં એચ બરાબર 3ના છેદમાં 2 એટલે કે એચ બરાબર 2 આરના છેદમાં 3. તો પાઈ આરનો સ્ક્વેર એચ બરાબર 19,404. નળાકારનું ઘનફળ બરાબર પાઈ આરનો સ્ક્વેર એચ. 19,404 બરાબર 22ના છેદમાં 7 ગુણ્યા આર ગુણ્યા આર ગુણ્યા 2 આરના છેદમાં એચ. ચાલો આરનો ઘન બરાબર 19,404 ગુણ્યા 7 ગુણ્યા 3ના છેદમાં 22 ગુણ્યા 2.
હવે આરનો સ્ક્વેર એટલે કે આરનો ઘન બરાબર 19,404 ગુણ્યા 21ના છેદમાં 22 ગુણ્યા 2. ચાલો, 882 ગુણ્યા 22, તો 22 22 ઉડી જશે. અહીંયા વધ્યા આરનો ઘન બરાબર 882 ગુણ્યા 21ના છેદમાં 2. અહીંયા ફરી પાછા છેદ ઉઠશે 441 ગુણ્યા 2, તો 2 2 ઉડી જશે, એટલે આરનો સ્ક્વેર બરાબર 441 ગુણ્યા 21. હવે 441ને આપણે 21 ગુણ્યા 21 લખી શકીએ, તો આરનો ઘન બરાબર 21 ગુણ્યા 21 ગુણ્યા 21, એટલે આરનો ઘન જે છે એને આપણે દૂર કરવો હોય તો આરનું ઘનમૂળ 21 નીકળશે, એટલે આર બરાબર 21. તો એચ બરાબર ટુ આરના છેદમાં 3 આપણે લીધા છે, તો એચ બરાબર એમાં આરનું મૂલ્ય આપણે 21 મૂકી દઈએ, તો 2 ગુણ્યા 21ના છેદમાં 3, 7 તેરી 21, 3 3 ઉડી જશે, તો 7 દુ 14, એટલે એચનું મૂલ્ય 14 સેન્ટીમીટર આપણને મળશે. ત્યાર પછી છે દાખલા નંબર 10. જો કોઈ સમઘનની દરેક બાજુની લંબાઈ 3 ગણી કરવામાં આવે તો તેના કદમાં કેટલો ફેરફાર થશે? હવે ધારો કે સમઘનની લંબાઈ બરાબર એક્સ, તો સમઘનનું કદ બરાબર એલનો ઘન. હવે સમઘનની લંબાઈ 3 ગણી કરતાં 3 એક્સ, એટલે કે સમઘનનું કદ બરાબર એલનો ઘન, એટલે કે 3 એક્સ આખાનો ઘન બરાબર 27 એક્સનો ઘન, અને મૂળ સમઘન કરતાં 27 ગણું વધારે થશે. તો મિત્રો, અહીંયા આપણે આજે પ્રકરણ નંબર 9 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની સ્વાધ્યાયન પોથીની અંદર, જે ગણિત વિષયની સ્વાધ્યાયન પોથી છે તેમાં પ્રકરણ નંબર 10ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ તમને પસંદ આવ્યો હોય વિડીયો તો જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ દરેકે દરેક વિડીયો છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 8ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને મોકલજો, જેથી કરીને તેઓ પણ આ સ્વાધ્યાયન પોથીનો સારી રીતે અભ્યાસ કરી શકે અને સરસ રીતે સમજી શકે.